બધાને સ્વાગત છે આજનું આપણા નવા વ્લોગમાં. આપણે તમને કાલે સાંજે બતાવી બપોરે જેવી જ રીતના આપણે સાડીનો એક માલ પુષ્કળ આવ્યો છે, એટલે વ્લોગ પણ બબે આવશે. જો આપણે આ ગાળા બોર્ડરમાં અંદર આછો ગુલાબી કલરની બ્લુ કલરની પટ્ટી છે ને આ બ્લુ કલરનું બ્લાઉઝ છે. આખી સાડી આ રીતના આવશે ને બ્લુ કલરનો બોર્ડર પટ્ટો આવશે અને આપણે પાલવ પણ છે. આખી ગાળા બોર્ડરમાં આ રીતના સાડી આવશે. સ્લીક ઉપર પોચું કાપડ છે, પણ સ્લીક ઉપર આવશે. પછી ચિકન વર્કની લાઇનિંગમાં એકદમ આછો દુધિયા કલર છે. એમાં બધી જ સાડીમાં જેકાર્ડ બોર્ડરના કોઈમાં નાના તો કોઈમાં મોટા પટ્ટા આવશે. જેમાં પટ્ટા જે રીતના આવતા હશે આપણે તમને વિડીયામાં બતાવતા જ રહી હું. બધી જ સાડીમાં જોવો, ખોલે જ નાખીએ કેમ કે બહુ જ મસ્ત છે. એટલે પેલો કસ્ટમર હશે ને એને સાડી ગમશે. જોવો, નીચે આખી સાડીમાં આ રીતના લારિયા આવશે. કેટલા મસ્ત છે ફૂમકા. આ પાલવ છે. આ રીતના આખી સાડી આવશે. બહુ જ મસ્ત સાડી છે. આખીમાં ચિકન વર્કની લાઇનિંગ છે. બહુ એટલે બહુ મસ્ત સાડી છે. બધી જ સાડી સાંધો સાડી છે ને બધી સાડીનો ભાવ આપણે 350 રૂપિયા જ છે. એક સાડીનો ભાવ એક જ રહે. અને આપણે એનું બ્લાઉઝ છે. લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડી છે આ. પછી સ્લીકની શાઇનિંગ ઉપર લાઇટ ક્રીમ કલર ઉપર છે, જેનું આ બ્લાઉઝ છે. આમાં આમાં તમે વધારે આપણે બતાવી દઈએ ને તો સાડી જલ્દી જલ્દી ખોલીએ નહીં તો તમને બીજી સાડી જોવાનો પણ લાભ મળે. બધીમાં પટ્ટી આવશે, પાલવ આવશે ને બ્લાઉઝ બધી જ સાડીમાં આવશે. બાકી તો પછી આપણે તમને ત્યારે ને ત્યારે ખોલીને કહી દઈએ કે આપણે પાલવ ન હોય તોય પણ, અને નુકસાની આપણે ચેક કરીને દઈએ ને તમારે એક પીસ જોતું હોય છે તો પણ તમારે સાડીનું મળી જશે. કેટલો મસ્ત જોવો જેકાર્ડ બોર્ડરનો પટ્ટો છે, જેની અત્યારે બહુ જ ફેશન છે. આ સાડીનો બેનો મને ફોન કરે, મેસેજમાં પૂછતા હોય યુટ્યુબમાં, પણ તમે તો પૂછો, હું ભાવ કહેતી જ રહું છું. આનો માર્કેટમાં ભાવ 700થી 800 રૂપિયા હોય ત્યારે આ જોઈન્ટ સાડી, જેને આપણે સાંધો સાડી કહીએ, સાંધો પાટલીમાં વયો જાય એટલે આનો ભાવ આપણે 350 રૂપિયા જ છે. બાકી આ માર્કેટમાં તમે આખી સાડી લેવા જાઓ એટલે આનો ભાવ આપણે 700થી 800 રૂપિયા છે. એટલો હેવી ને એટલો મસ્ત એનો લુક ને પટ્ટો છે. આ આપણે એનો બ્લાઉઝ છે ને આછો પોપટી કલર છે અને આપણે એનો પાલવ પણ આવશે.
પછી હલ્દી પીળી સાડી, ને કેટલો મસ્ત સાડીનો લુક છે. આ એકદમ એટલો મસ્ત એનો ફોટો છે. સાડી જે બહેનોને સાડી પહેરતા ન હોય એને પણ આપણે આ સાડી રાખી દઈએ અને પછી ગમે ત્યારે પ્રસંગમાં પહેરે તોય પણ 2-3 વાર પહેરીને કહે કે પૈસા વસૂલ છે. ને એકદમ મસ્ત પીળો કલરની સાડી છે, જે લગનગાળામાં ને હલ્દીમાં પહેરી હોય તો એકદમ મસ્ત લાગે. યુનિક ને ભારેમાં પીસ છે. આપણે એનો પાલવ છે ને આખી સાડીમાં જ્યારે જરીની ચમક આવશે. એ બ્લેક કલર છે, બીટ કલર ને પલ્પર જાંબુડો કલર છે, ઘાટો કાળો કલર નથી. આ એનું બ્લાઉઝ છે અને આખી સાડીમાં આવી રીતના ફ્લાવર પ્રિન્ટ આવશે, નીચે આવી રીતના બોર્ડર પટ્ટો આવશે. અને આ આખું કાપડ પણ કંઈક આખું અલગ જ છે ને આ બધું એકદમ જાંબલી કલર છે. ને વચ્ચેનો જે કલર છે ને એ હવે અંજવારામાં ખબર પડશે, મને નથી પડતી અત્યારે, પણ કાળો કલર છે. અને આ આનો એનો પાલવ છે જાંબલી કલરનો, ને બહુ અલગ જ રીતનું આનું કાપડ છે. આ એમ એક પીસ મગાવીને લ્યો ને તો હું એવું થાય કે આ વન પીસ છે. આ રીતની સાડીઓ કોઈએ ન પહેરી હોય. આમ જોવો તો એકદમ મસ્ત, આમ જોવો તો સાડી છે ને આમ જોવો તો પટોરાની ડિઝાઇન છે. જેકાટ બોર્ડરનો એકદમ હેવીમાં એટલો જાડો, મારી હથેળીની ઉપર થઈ જાય એટલો મોટો પટ્ટો છે. આમ જોવો તો તમે પટોરાની ડિઝાઇન છે, આ બ્લાઉઝ છે ને આ પાલવ છે. બહુ મસ્ત આ પણ સાડી છે આપણે, એનું બ્લાઉઝ છે ને એકદમ મસ્ત મલ કોટનમાં સાડી છે. બાટિકની ડિઝાઇનમાં છે. બાટિકની ડિઝાઇનમાં આપણે ઘણી બધી બતાવી, બધામાં ડિઝાઇન અલગ આવશે ને સાડીઓ અલગ અલગ આવશે. અને આ પણ એકદમ મસ્ત લાઇટ જાંબલી કલર, પર્પલ કલર ઉપર છે, જ્યાં એનો આપણી પાલવ આવશે અને આપણે એનું બ્લાઉઝ આવશે ને આખી સાડી આપણે આ જ રીતના આવશે. કાલના રાતના વિડીયામાં મેં તમને આ રામા કલરની સાડી બતાવી હતી. તો ચેનલમાં નવા હોય ને તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરરોજના અલગ અલગ વેરાયટીની સાડીના આવીએ ને, જેમાં બાંધો ખુલ્યા પછી બીજો સેમ બીજું જ પીસ આવ્યું, જેને રામા કલર લેવો હોય એને રામા, ને જો રામા કલર કોઈને પણ ન ગમતો હોય તો એનો ડાર્ક બ્લુ કલર સેમ એનું જ પીસ છે, જે પણ તમને અત્યારે બતાવી દઈએ. આમાં અલગ અલગ બાંધામાં અલગ અલગ હોય એટલે એક એક સાડીમાં ઘણી ઘણી બધી સાડીમાં બે બે પીસ મળી પણ જાહે, એના કલર સેમ બે પીસ તો નહીં જ. આ એનું બ્લાઉઝ છે. આમાં આખી રીતના આ રીતના જરીનું આ ટપકી આવશે ને આ બ્રશ માર્યાથી ધોવાથી પણ ને આપણે બ્રશ મારેથી કે તમે ગમે એવેથી ધોવો તોય પણ આ આપણી જાતું નથી. અને જો તમને આમાંથી કોઈ પણ સાડી લેવી હોય તો ફટાફટ ઓર્ડર બુક કરો. ઘણો બધો માલ આવ્યો છે. જે પણ બહેનોને સાડી લેવી હોય, આજના વિડીયામાં આ ગમી ને કાલના વિડીયામાં બીજી ગમે તો એક સાડીનો ઓર્ડર બુક કરી કાલ બીજી કરાવજો તો તમને પણ ફાયદો થાય ને આપણે ભેગું બે પાર્સલ કરી દઈશું. તમે ઓર્ડર બુક કરીને આજનો રાખી દીજો ને કાલનો, કેમ કે સાડી છે પણ બ્લોગમાં ધીમે ધીમે બધી આવે કે મારે આગળ બીજી જોવી છે ને આ ગમે તો પછી લઈ તો પછી આવી વહી જાહે કે આમાં તમને કોઈ પણ ગમતી હોય તો તમે એને જે સાડી જોતી હોય નીચે વોટ્સએપ નંબરમાં સ્ક્રીનશોટ પાડીને મોકલીને ઓર્ડર બુક કરી દો. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. દરરોજ બોલવાનું કારણ એ જ છે કે તમને નવી નવી વેરાયટીની સાડીઓ જોવા મળે અને તમે ફટાફટ ઓર્ડર બુક કરીને લઈ શકો. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.